જય માતાજી મિત્રો, મારા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાની છે ડાયરા કલાકાર એવા Devayat Khavadની જે મામલો, જે બબાલ હતી એ તો તમને તો ખબર હશે, નહીં ખબર હોય તો હું આ નાનકડા વિડીયોમાં રજૂ કરવાનો છું. તો વિડીયોને પૂરેપૂરો જોઈને લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ડાયરા કલાકાર Devayat Khavad અને તેમના 100 સાગરીતોએ મધરાત્રે 2 વાગે તલાલા પોલીસ સ્ટેશનમાં તેમનું સરેન્ડર કર્યું છે. તલાલા પોલીસે જે તેમના જામીન હતા તે રદ કરીને રિવિઝન અરજી સેશન કોર્ટમાં મૂકી હતી. ત્યારબાદ કોર્ટે આરોપીના જામીન રદ કર્યા. તે પછી તપાસ માટે 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ખવડ અને તેમના માણસો લૂંટ, હત્યાની જે કોશિશ અને બીજા બધા તેમજ બધા ગુનાઓ નોંધ્યા છે પોલીસ સ્ટેશનમાં અને સાથે મેડિકલ ચેકઅપ પણ કરવાનું છે, જે આ 7 દિવસના રિમાન્ડ મળ્યા છે તેમાં. અને તેમની સાથે શું શું થયું હતું એ જાણવાની પણ કોશિશ કરશે અને તેમના ગુના પણ નોંધાશે. અને 17 સપ્ટેમ્બર 2025 સુધી તેમને રિમાન્ડ ઉપર રહેવું પડશે. 7 દિવસના રિમાન્ડ છે. 7 દિવસમાં બધું જાણવા મળશે કે અને જે દિવસે તે દિવસે તેમની સાથે શું શું થયું એ બધા જ મામલો આખો કહેવામાં આવશે, રજૂ કરવામાં આવશે, તેમના બધા ગુના નોંધવામાં આવશે. અને એ મામલામાં જે બાબતમાં આ જે ઝઘડો છે, જે કેસ છે, એ કેસમાં જે આ સરકારી વકીલ શું કહેવા માગે છે એ સાંભળીએ.
ધ્રુવરાજસિંહ ચૌહાણ જે ફરિયાદી હતા તેમના તરફે પણ વકીલ શ્રી ચૌહાણ હાજર થઈ અને સોગંદનામાની વિગતે હકીકતો રજૂ કરેલ. તેમજ આરોપીઓ તરફે પણ જે તે વકીલોએ રજૂઆતો કરેલ, જેને નામદાર કોર્ટે સાંભળેલી અને જ્યારે આજરોજ તેની મુદત હતી ત્યારે વિશેષ દલીલો અથવા રજૂઆતો કરવાની તબક્કે આ કામના આરોપીઓ તરફે પૂરશીશ આપી અને સરકાર પક્ષે રજૂ કરેલી જામીન રદ કરવાની અરજીને અપોઝ નથી કરતા, એટલે કે બેલ કેન્સલ થાય તો વાંધો નથી તેવું સાદી ભાષામાં કહી શકાય તેવું જાહેર કરેલ છે. અને રિમાન્ડ કામે જે રિવિઝન અરજી છે તેમાં પણ અપોઝ નથી કરતા, એટલે તેમાં પણ આગળની ન્યાયિક કાર્યવાહી અથવા પોલીસ કામગીરી હાથ ધરે તો વાંધો નથી એવું વિગતે પૂરશીશ આપી, ડિટેલ્સ ઓર્ડર ઇન્વાઇટ ન કરતા પૂરશીશ આપી અને આ કામમાં તે રીતે ન્યાયિક નિર્ણય કરવા માટે રજૂઆત કરાયેલી છે. જેથી સાંજે આજે નામદાર કોર્ટ તે સંબંધે હુકમ ફરમાવશે. પણ આરોપીઓ જે રજૂઆત કરેલી છે તે જોઈએ તો આ કામે આરોપીઓના જામીન અપાયેલા છે તે રદ થાય અને તેને રિમાન્ડ અપાય તો વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
મુખ્ય દલીલો કઈ રહી છે એના અનુસંધાને તેના જામીન રદ થયા છે?
આ કામમાં પ્રથમથી જ બંધારણીય મુદ્દો કોન્સ્ટિટ્યુશનને લગતો હતો અને જે જજમેન્ટ નીચેની કોર્ટે લક્ષ્યમાં લીધેલું તે પછી નવું જજમેન્ટ નામદાર સુપ્રીમ કોર્ટે નવી પારડીવાલા સાહેબની બેચે આપેલી. તેમજ નાગપુર હાઈકોર્ટે પણ 25/8 તેને લગત જજમેન્ટ આપેલું. આ તમામ હકીકતો તેમજ ફરિયાદ પક્ષ એટલે આરોપી પક્ષે જે જે રજૂઆતો થઈ હતી કે ભાઈ, આમાં કાયદાકીય મુદ્દો છે અને જે અપાયેલ છે એ કોન્સ્ટિટ્યુશન, ટૂંકમાં બંધારણીય જે લોકોને અપાયેલા અધિકારો છે એનું હનન થતું હોય તો એમને જે જામીન આપવા જોઈએ એવી રજૂઆત નીચેની કોર્ટે કન્સિડર કરેલી. તે સંબંધે આ દરેક વસ્તુમાં દરેક સંજોગો સમાન નથી હોતા અને નવું જે જજમેન્ટ છે તેની હકીકત ધ્યાને લઈએ તો આવા ક્ષુલ્લક કારણોસર આવા ગંભીર ગુનામાં જામીન ન આપવા જોઈએ તેવી સરકાર પક્ષની જે રજૂઆત હતી તે બધું ધ્યાને લઈ અને આ કામમાં આજરોજ આ રીતે કોશિશ આપી અને બેલ કેન્સલ કરવામાં અને રિમાન્ડ આપવામાં વાંધો નથી તેવું જાહેર કરાયેલ છે.
જોકે Devayat Khavad અને તેમના જેટલા લોકો છે તેમનો આ પહેલો જ એક જ ગુનો નોંધાયેલો નથી, પણ તેમના તો બહુ જ ગુનાઓ નોંધાયેલા છે અને તેમના ઉપર બહુ ભારે ને ભારે ગંભીર કલમો લગાવેલી છે પહેલેથી જ અને બહુ જ આરા બહુ ગુના કરેલા છે. Devayat Khavad અને તેમના માણસોએ બહુ એટલે બહુ જ ગુના કર્યા છે અને તેમના ઉપર બહુ ગંભીર કલમો લગાવેલી છે, બહુ એટલે બહુ ગંભીર કલમો લગાવેલી છે. અને Devayat Khavad સામે પહેલેથી જ રાજકોટમાં હત્યાની કોશિશ, છેતરપિંડી જેવા અનેક ગુનાઓ તેમના ઉપર નોંધેલા છે. પહેલેથી જ ગુનાઓ નોંધેલા છે, જે બહુ ગુનાઓ કર્યા છે. ટોટલ 5 ગુનાઓ છે. છેતરપિંડી રાજકોટમાં કોશિશ જેટલી મને ખબર છે, પણ ટોટલ 5 ગુના કહેવામાં આવી રહ્યું છે. અને તેમની સાથે અન્ય લોકો છે તેમના પણ બહુ જ ગુના છે, જેમ કે મારામારીના, જુગારના એવા બધા ગુનાઓ છે. ટોટલ ગુનાઓ એમની મને મારા મુજબ મને ખબર નથી, પણ તેમના ગુનાઓ બહુ છે જે અનેક લોકો છે તેમની સાથે. Devayat Khavadના ટોટલ 5 ગુનાઓ છે અને એમની સાથે રહ્યા એમના પણ બહુ ગુનાઓ છે તે મને જાણવા મળી રહ્યું છે. તેની મુજબ Devayat Khavad અને તેમના સાથેના જે લોકો તેમના આ 7 દિવસના રિમાન્ડ પત્યા પછી તેમની સાથે શું થાય છે એ સમય દેખાડશે. તમને તો ખબર જ હશે કે Devayat Khavad એક એવો માણસ છે જે ચર્ચામાં રહેતો જ હોય છે, જે બબાલો મામલા ઉપર જે ચર્ચામાં રહેતો જ હોય છે, જે બબાલો સિવાય બીજું કામ નહીં. Devayat Khavad પોતે જે કામ કરે છે તમને તો ખબર હશે, ડાયરા કરે છે, પણ તે બબાલું ડાયરા કરતાં વધારે કરે છે. અત્યારે ગણવા જાય છે ને તો ડાયરા કરતાં તેમની બબાલો વધારે છે. જે રાણો છે એ રાણો અત્યારે જેલમાં ફિટ થઈ ગયો છે. તેમને હવે જામીન ક્યારે મળે છે, ક્યારે છૂટે છે તે બધું જ આ રિમાન્ડ પછી ખબર પડશે. તો મિત્રો, આજનો આ નાનકડો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. વિડીયો ગમ્યો તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો યાર. અને બોલવામાં કોઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. આ Devayat Khavad એક એવો માણસ છે, તમને તો ખબર યાર, ચર્ચામાં રહે છે અને કોઈ બોલવામાં ભૂલ થઈ હોય તો યાર માફી માગું છું, માફ કરી દેજો. અને મળે એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બાય.